કિનારા.
કોણે હેરાન કર્યા તમને?
આ મોદી, આ મને પહેલી તારીખે દજાડે છે યાંત્રિક ના યાંત્રિક બધી વિદ્યા કરી. મારા છોકરાને પૈવા નહીં દીધો, 51 નો થયો.
કોને પૈણવા નહીં દીધો? મોદીજી?
હા, એ યાંત્રિક વિદ્યા કરી છે.
એ પૈણેલો નહીં એટલે એ તમને નહીં પૈણવા દેતા.
નહીં, એ તો પૈણેલો છે.
મોદીજીએ યાંત્રિક વિદ્યા કરી તમારી ઉપર?
હા,
પણ
મિત્રો, આપણે શોર્ટ વિડીયો પહેલાં જે જોયો એની અંદર તમે જોયું જ કે જે મહિલા છે એ રિપોર્ટરને કહે છે કે Narendra Modi એટલે કે આપણા પ્રધાનમંત્રી જે છે એ મહિલા ઉપર તાંત્રિક વિદ્યા કરી રહ્યા છે. મિત્રો, વિડીયોની અંદર પણ તમે જોયું હશે કે કોંગ્રેસ પાર્ટીના જે ઉમેદવારો હતા તે આજુબાજુમાં ઊભા હતા અને એ જે મહિલા છે એના જોડે ચર્ચા વિચારણા કરતા હતા અને મહિલા ખુલ્લેઆમ ન્યૂઝની અંદર, મીડિયાની અંદર એ રીતે વાત કરી રહી છે મિત્રો.
1968 થી દતાઉરી મને બહુ હેરાન કરી છે.
બેન, એ વાત હું શું કહું છું, કોણે હેરાન કર્યા તમને?
આના અત્યારની તારીખમાં કિનારા. આ મોદી, આ મને પહેલી તારીખે દજાડે છે યાંત્રિક ના યાંત્રિક બધી વિદ્યા કરી. મારા છોકરાને પૈવા નહીં દીધો, 51 નો થયો.
કોને પૈણવા નહીં દીધો? મોદીજી?
હા, એ યાંત્રિક વિદ્યા કરી છે.
એ પૈણેલો નહીં એટલે એ તમને નહીં પૈણવા દેતા.
નહીં, એ તો પૈણેલો છે.
મોદીજીએ યાંત્રિક વિદ્યા કરી તમારી ઉપર?
હા,
પણ બેન, હું તમને એમ કહું છું કે તમારી ઉપર મોદીજીને તાંત્રિક વિદ્યા કરવાની શું જરૂર પડી?
અરે એમ કે છોકરીઓને આવું કરીએ ને તો અમારી, હા, એ મદારી મદારી હારો હોય.
પણ એમ કહું છું, તમે એવું તો એમને શું દુઃખ આપી દીધું, તકલીફ આપી તો એવું કરે?
અમે બીજાને વોટ આપીએ એટલે એને ઈચ્છા આવે, એટલે એમ કે મારું જ બધાની જોડે કરી છે.
પણ તમને તમારી ઉપર જ કેમ તાંત્રિક વિધિ કરી?
બહુ મોટી મારી ઉંમરની બધી 2000 છોકરીઓ મરી ગઈ.